દેશને એકતાના અખંડિતતાના શિલ્પી લો પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની પૂર્વ ઉજવણીના ભાગરૂપે શરૂ થયેલી સરદાર સન્માન યાત્રાનું અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આ યાત્રાને સમગ્ર શહેરના સર્વ સમાજ અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ઉષ્માભર્યો આવકાર મળ્યો જેનાથી સમગ્ર વાતાવરણ જય સરદારના નારાથી ગુંજી ઉઠ્યું હતું ઐતિહાસિક આયોજન ગોપાલભાઈ વસ્ત્રાપરાના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું સાવરકુંડલાના શ્રી રિદ્ધિસિદ્ધિ મહાદેવ મંદિરના ચોક ખાતે બત્રીસ જ્ઞાતિઓના આગેવાનો ચોવીસથી વધુ સંસ્થાઓ અને પ્રતિષ્ઠિત નાગરિકોએ એક મંચ પર એકત્ર થયા હતા સાવરકુંડલાના નાગરિકોએ ફુલહાર અને તાળીઓના ગડગડાટ સાથે યાત્રાનું સ્વાગત કર્યું હતું આપણા ભારતનું ગૌરવ અને જેમણે ભારતને અખંડ બનાવ્યું છે પાંચસો ને ત્રેસઠ રજવાડાઓને જેમણે ભેગા કર્યા અને એમાં આપણું ગૌરવ એ છે સૌથી વધારે કે ભાવનગર જિલ્લાનું રાજ્ય સૌથી પહેલું અખંડ ભારતની અંદર જોડાણું અને એ જોડવાનું યશ સરદાર પટેલ સાહેબને જાય છે સાથે સાથે કૃષ્ણકુમાર કૃષ્ણકુમારસિંહજી પણ પ્રથમ રાજ્ય એમણે સોંપેલું એટલે એવા આ સ્થાનની ઉપર જ્યારે સરદાર સાહેબની યાત્રા નીકળતી હોય એકસો પચાસમી જન્મજયંતિ ઉજવાતી હોય ત્યારે સાવરકુંડલાએ ગૌરવ સાથે સરદાર સાહેબની ગરિમા જળવાય એવી રીતે સરસ સન્માન કર્યું છે સમગ્ર સાવરકુંડલાની તમામ જ્ઞાતિઓ તમામ જાહેર સંસ્થાઓ શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓ સાધુ સંતો બધાએ અહીંયા રીધી સીધી ચોક સાવરકુંડલામાં સરસ મજાનું સન્માન કર્યું છે બહુ ભવ્ય રેલી અહીંયાથી બહુ ભવ્ય યાત્રા અહીંયાથી નીકળી છે ગોપાલભાઈ વસ્ત્રાપરાએ પણ આ એક ઉત્તમ કાર્ય કર્યું છે ભારત માટે ગુજરાત માટે અને ગુજરાતને ગૌરવ અપાવે એવી યાત્રા નીકળી છે અને સાવરકુંડલાએ ભવ્ય સ્વાગત કર્યું છે એના માટે સમગ્ર સાવરકુંડલા ગૌરવની લાગણી અનુભવે છે થેન્ક યુ જિગ્નેશ ગળથી દિવ્યાંગનું સાવરકુંડલામ રેલી